હાલમાં ક્ષત્રિય સમાજ ભાજપના લોકસભાના ઉમેદવાર પુરૂસોતમ રૂપાલા સામે આકરા પાણીએ છે, ત્યારે 14 એપ્રિલ રવિવારના રોજ ક્ષત્રિય સમાજનું મહાસંમેલન યોજવામાં આવશે. રવિવારે રાજકોટ મોરબી રોડના રતનપરા ગામ પાસે મહાસંમેલનનું આયોજન કરવામાં આવશે. રવિવારે સાંજે 5થી 7 વાગ્યા સુધી આ મહાસંમેલન યોજાશે, જેમાં ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો હાજર રહેશે. ત્યારે લાખો લોકો આ બેઠકમાં ભાગ લે તેવી ધારણા કરવામાં આવી રહી છે. રમજુભા આ અંગે કહે છે કે અમારું આંદોલન બિન રાજકીય આંદોલન છે અને ક્ષત્રિય સમાજનું જ આ આંદોલન છે.
રાજકોટ ખાતે તારીખ 14/4 રવિવાર સાંજે 5થી 7 ગુજરાત ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવાનું છે, એ નક્કી કર્યું છે. શ્રી પરસોત્તમભાઈની ઉમેદવારી રદ થાય એટલા માટે આપણે એક દાખલો એવો બેસાડવા માગીએ છીએ કે પૂર્વજોએ ઘણા વર્ષોથી સંતો મહંતોએ, પૂર્વજોએ, ભારતની પ્રજાએ જે ભારતનું નિર્માણ કર્યું એમાં અત્યાર સુધી જે કાંઈ મૂલ્યો, સારા મૂલ્યોને આપણે જાળવી શક્યા ને એમાં જે ખામી હવે આવી રહી છે એને કોકને કોક જગ્યાએ અટકાવવી જરૂરી છે, કોકને કોક જગ્યાએ એમાં શુદ્ધિકરણ કરવું જરૂરી છે.